મને અમદાવાદમાં એક ભાઈ મળ્યા હતા, એના દીકરાને લઈને આવેલા. છોકરાની ઉંમર 10મું ભણતો તો 15 વર્ષની ઉંમર. મને કે સ્વામી, આ છોકરાથી હું હવે કંટાળી ગયો છું. 15 વર્ષનો છોકરો. મને કે કેટલી વાર રાતે ભાગી જાય, કેટલી ડિમાન્ડો કર્યા કરે, આ મોબાઈલ જોઈ લઈ દ્યો તો કે હવે આવડો આ જોઈ, ગાડી જોઈ, માગ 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 જ કરે. કેટલી વાર રાતે ભાગી ગયો, ક્યારેક મુંબઈ રેલવે સ્ટેશનેથી લઈ આવું, ક્યારેક સુરત રેલવે સ્ટેશનેથી લઈ આવું. એના શિક્ષક ઉપર ખોટો કેસ કરીને શિક્ષકને જેલમાં નખાવ્યા કે આ છોકરાએ. બોલો, આવો આવો આ દીકરો થયો છે કે ત્રાહી મામ થઈ ગયા છે. અમે બે જણાએ વિચાર કરી, એકનો એક દીકરો છે, એટલા હેરાન કરે છે કે એમ થાય કે મરી જાય આત્મઘાત કરીને. એ છોકરાને પછી લઈને મારી પાસે આવ્યા હતા. પછી મેં છોકરાને ઘણું સમજાવ્યું. મેં તો હજી તું 15 વર્ષનો છો ને તારા મા બાપ કંટાળી ગયા હોય, તું મોટો થઈને શું કરીશ? મેં તો તારાથી તારા મા બાપને સુખી થવા જોઈએ. એકનો એક દીકરો છો, એ જે રળે તારા માટે રળે છે, મહેનત કરે છે. તને એમ થવું જોઈએ કે મારાથી મારા મા બાપ સુખી થાય એવું મારે જીવવું છે. પછી એને એક બે કારણો મને બતાવ્યા પર્સનલ જીવનના છોકરાએ. મને કે આમાં ટેન્શનમાં મને કંઈ ખબર રહેતી નથી. મેં કીધું તું આ 2-3 દી કથાના બાકી છે, કથા સાંભળવા આવજે. પછી છોકરો કથા સાંભળવા આવ્યો. છેલ્લે દી મને કે કંઠી બાંધ્યો, હવે હું મારા મા બાપ રડશે ને એવું કોઈ દી કોઈ કામ નહીં કરું. કે એમ હું ધ્યાન રાખીશ, હવે હું મારા મા બાપને જેટલા મેં દુઃખી કર્યા છે એટલા જ હું મારા મા બાપને સુખી કરીશ. આ કથા વાર્તા છે ને, આ સત્સંગ એ ઘણા માણસની જીવનની લાઈફને ચેન્જ કરનારા છે. કથાઓ એટલી આખું પરિવર્તન કરનારી છે. માણસને સારો વિચાર આવી જાય તો માણસ સુખી થાય. લગભગ જનરલી સાધુ પાસે નહીં તો લોકો એવા આશીર્વાદ માગે કે સ્વામી શરીર સારું રહે, ધંધો સારો હાલે, થોડાક ધંધા પાણી સારા થાય એવા આશીર્વાદ દેજો. મને હમણાં હમણાં હું જોઉં છું માણસો એવા મારી પાસે આવે અને આશીર્વાદ માગે કે સ્વામી અમે વકીલાતનું કામ કરીએ છીએ, ભગવાનને પ્રાર્થના કરજો અમારાથી કોઈ ખોટું કામ ન થાય. અમે ધંધો કરીએ છીએ પણ અમારામાંથી કોઈ દિવસ ભેળસેળ કે ખોટું કામ ન થાય એવો અમને આશીર્વાદ દેજો. આવા આશીર્વાદ માંગતા માણસો થયા છે એટલે આપણને એમ લાગે કે આપણે વાવેલી કથા ઉગે તો છે ભાઈ. હાવ ખારા પાટમાં બીજ નથી જાતું. અને બહુ પાકી વાત છે આ ભાઈ. હું અમારા સંતોને કહું, જીવનમાં એક નિયમ રાખો, થાય એટલું બીજાનું ભલું કરવું, બીજાને સુખી કરવા, કોઈ દુઃખી થાય એવું જીવન જીવવું નહીં, કોઈનું અહિત થાય એવું કામ કોઈ દે કરવું નહીં. એટલે અમુક અમુકને એવું હોય, પણ જે બીજાનું અહિત કરવા જાય એનું પોતાનું અહિત થાય એ પાકું છે. એટલે છોકરાઓએ ધ્યાન રાખવું.
પરિવારમાં એક સભ્ય સારો હોય ને આખા પરિવારને સુખી કરે, અને એક મોળો થાય ને તો આખા પરિવારને દુખી કરે. અયોધ્યા આખી આનંદમાં ઝૂમતી હતી, આખી અયોધ્યા આનંદમાં ઝૂમતી હતી. એક મંથરા મોળું પાત્ર આવી ગયું અયોધ્યામાં, આખી અયોધ્યાને દુખી કરી ભાઈ. બીજા દિવસે એક જ પાત્ર તમે જો, એક મોળો માણા આખા નગરના નગરને દુખી કરે અને એક સારો માણા આખા નગરનો વિકાસ કરે. અમારે સુરતમાં એક રાવ સાહેબ કમિશનર આવ્યા, સુરતની આખી રોનક બદલી નાખી ભાઈ એક માણાએ. આ તો માણસો પોતાના અધિકારનો સારો ઉપયોગ નથી કરતા. બાકી જો માણસ ધારે ને, હું તો એવું કહું કે સરપંચ એને મળતી બધી જ ગ્રાન્ટ 100% ગામ વિકાસમાં વાપરે ને તો ગામ પણ બધાય ગોકુળિયા બની જાય ભાઈ. ગ્રામના વિકાસ માટે આજ ગવર્મેન્ટ ઘણી પ્રકારની સોહલિયત આપે છે. ગામના સરપંચો એ બધી જ પ્રકારની સોહલિયત સરકાર પાસેથી લે અને 100% વાપરે. 100% નહીં, હું કહું તમતાર ભલે 80% જ વાપરો, 20% તમે તમતાર લઈ લ્યો, પણ 80% હરખી વાપરો ને તોય ગામનો વિકાસ થાય થાય ને થાય. એક એક માણસ, હા, એક એક ધારાસભ્ય, એક એક સંસદ સભ્ય જો એ પોતાના ઇલાકાનો, પોતાના વિસ્તારનો વિકાસ કરવા માંગે તો ગવર્મેન્ટ તરફથી ઘણી સહોલિયત મળે છે અને એનો વિકાસ જરૂર થાય. અને એટલા માટે હારો માણા બધાને સુખી કરે, એક કુપાત્ર આવે બધાને દુખી કરે. સંતાન જો સંપી વસે સદાય, માતા પિતા તે થકી રાજી થાય. કુસંપી જો તે કરે કલેશ, માતા પિતા રાજી રહે ન લેશ. ઘણીવાર દીકરા આમ હારા હોય, ભાઈઓ ભાઈઓ પણ એટલા કુસંપથી રહેતા હોય, અબોલા હોય, બાંધતા હોય, બોલતા ન હોય, એના મા બાપ બહુ દુઃખી થાય. એકની ઘરે જાય બીજાને દુઃખ લાગે ને બીજાની ઘરે જાય તો ઓલાને દુઃખ લાગે, એના મા બાપને હું સમજવું? મારું તો એવું કેવું, ભાઈઓ ભાઈઓ નહીં, હા નો પોહાય તમતાર પ્રેમથી નોખા રહેજો, પણ મા બાપ જ્યાં સુધી જીવતા હોય ને ત્યાં સુધી ભાઈઓ ભાઈઓ અબોલા ન રાખતા. એમાં મા બાપ બિચારા દુઃખી થશે. જેના સંતાનો બોલતા ન હોય પરસ્પર, એના મા બાપ કઈ રીતે સુખી થાય? હું એક ઘટના મને દિલમાં લાગી ગયેલી એટલે આ સમાજની બનેલી ઘટના હું કહું કે એક ભાઈની ભેગા એના બા બાપુજી રહેતા હતા અને એના મોટા ભાઈને આને બેયને અબોલા. ઘણા વર્ષથી બે ભાઈઓ જુદાને બેયને બોલવાનો વ્યવહાર નહીં, જવા આવવાનો વ્યવહાર નહીં. એમાં એના બાપુજીને કેન્સર થયું. હું બી ખબર કાઢવા ગયેલો એની.
અને છેલ્લી અવસ્થામાં હતા, કેન્સરથી બહુ પીડાતા હતા. હવે મરણ પથારી એના બાપુજી હતા, એટલે છોકરાએ એટલું બાપુજીને પૂછ્યું, બાપુ તમારી જે કંઈ છેલ્લી ઈચ્છા હોય કયો તો અમે પૂરી કરીએ એમ. દીકરાને એમ કે બાપુજીની જે કંઈ છેલ્લી તમન્ના હોય, કંઈ બેનો દીકરીઓને દાન દેવાની, કંઈ બીજું સત્કર્મ કરવાની, આપણે પૂરી કરીએ. એના બાપુજી એટલું કીધું કે બેટા બીજી તો કોઈ ઈચ્છા નથી, એકવાર તમે બે ભાઈઓ અહીંયા મારી પાસે ભેગા બેહો ને એટલું મને જોવાની ઈચ્છા છે. એ કે ખાલી બે ભાઈઓ તમે મારી પાસે ભેગા બેહો ને ઘડીક, બસ આટલી ઈચ્છા છે. એ કે નાનો ભાઈ આવડો જેની ભેગા મા બાપ રહેતા તે એને બાપુજીને રાજી કરવાનું તાન લાગી આવ્યું કે મારો ભાઈ તો મને નહીં બોલાવે, પણ હાલ હું સામે હાલીને જાઉં. અભિમાન છોડી, ઈગો છોડી, જે કંઈ પૂર્વના ખટરાગ હોય છોડીને હું જાઉં. અને નાનો ભાઈ મોટા ભાઈની ઘરે ગયો. જઈને કહે છે કે જે કંઈ મારાથી પહેલાં કંઈ ભૂલ થઈ હોય તો એ તમે માફ કરજો, અને હું આજ સામે હાલીને તમારે ત્યાં આવ્યો છું. હું કોઈ પ્રકારનો હવે રાગદ્વેષ રાખવા માંગતો નથી. બાપુજીની આ છેલ્લી ઈચ્છા છે, તમે એકવાર, બાપુજી ચાલી શકતા નથી, નહીંતર હું અહીંયા લાવું, તમે એકવાર ઘરે આવો અને બાપુજીની ખબર કાઢી જાઓ. મોટો ભાઈ હામો એટલો જ ઊંધો નીકળ્યો, એ કે મારે આવવું નથી, અને તું અહીંયા બોલાવ્યા વિનાનો આવ્યો શું કરવા? આજ ભલે આવ્યો, આજ પછી કોઈ દી મારા ઘરનું પગથિયું ન ચડતો. અને અપમાન કરીને નાના ભાઈને કાઢી મૂક્યો. નાનો ભાઈ વયો ગયો. બીજા દ્વારા ટ્રાય કરાવી, સગા સંબંધીઓ દ્વારા, પણ મોટો ભાઈ સમજ્યો નહીં. ઘણીવાર માણસ સત્તા કે સંપત્તિના અભિમાનમાં કોઈનું માનતો નથી. એને કોઈ પણ પ્રકારનું અભિમાન હોય માનતો નથી, નો માન્યું. પછી તો એના બાપુજીનું મૃત્યુ થયું, નનામી નીકળી. ગામની ને લોકોની લાજે નનામીમાં મોટો ભાઈ બહારથી જોડાણો, નાના ભાઈની ઘરે તો ન આવ્યો, ચાલુ નનામીએ જોડાણો. પછી નાનો ભાઈ એક દિવસ મારી પાસે આવીને કહેતો તો મને કે સ્વામી, મારો ભાઈ નનામીમાં આવ્યો, પણ એકવાર મારો બાપ જીવતો તો ત્યારે આવી ગયો તો મારા બાપનો આત્મા તો શાંતિનો અનુભવ કરતી કે, પણ એ ન આવ્યો, મારા બાપુજી કોચવાતા કોચવાતા મૃત્યુ પામ્યા. એટલે મારે બધાને સમાજને વિનંતી કરવી, અહીંયા સાંભળનારા, યુટ્યુબના માધ્યમથી સાંભળનારા, ચેનલ ઉપર સાંભળનારા, કે એવું અભિમાન ને એવો ઈગો ને એવા અબોલા ન રાખવા કે જેનાથી આપણા મા બાપ દુઃખી થાય. જરાક જાતું કરવું હોય, ભૂલ તો ભાઈ ઘણાની થતી હોય, ભૂલ થઈ જાય તો એને માફ કરી અને જાતું કરવું.